હા, હમણાં દિવસના 12, 12:30 વાગે એક બાપાએ જમી લીધું અને ગામડામાં નળિયાવાળા મકાન અને મકાનની આગળ માંડવો, તો માંડવા નીચે ખાટલો નાખીને હૂતા, બંડી ખાટલાને પાયે ટીંગાડી દીધી. 3 વાગ્યે જાગ્યા, જાગીને જોયું તો બંડી નહીં. ગોતવા માંડ્યા. એમાં એના ત્રણ છોકરા આવી ગયા. હું છે બાપુજી? એ કે બંડી કોક લઈ ગયું. કે ક્યાં રાખી હતી? તો કે હું હૂતો તો ખાટલા ઉપર ને પાયે ટીંગાતી હતી, જાગ્યો તો બંડી નહીં. એના ત્રણેય છોકરા બિચારા ગોતાવા માંડ્યા, બંડી ક્યાં ગઈ, બંડી ક્યાં ગઈ? આજુબાજુમાં આટા માર્યા. પછી નાના છોકરાએ કીધું કે હે બાપુજી, કૂતરા નહીં લઈ ગયા હોય ને? કે ના ના, એ તો લઈ આવ્યા હતા. કૂતરા થઈ આવ્યા તો એ 1.5 વર્ષ પહેરી. હા, એ કે એ તો સંસ્કારી કૂતરા હતા.